નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, આજે અમે તમને ત્રીસ બાબતો એવી જણાવવા જઈ રહ્યા છીએ જેમનાથી તમે સો વર્ષથી પણ વધારેનું આયુષ્ય મેળવી શકો છો. જૂના સમયમાં અનુસરતા આપણા પૂર્વજોના આ ઉપાયો અમે તમારી સમક્ષ લાવી રહ્યા છીએ, તેથી દરેક ભાઈઓ તથા બહેનોએ આ વિડીયોને અંત સુધી નિહાળવો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી છે, તેથી આ વિડીયોને તમારા પરિવારમાં શેર કરવાનું ભૂલશો નહીં. નંબર એક, ભેંસના દૂધમાં ખજૂર ભેળવીને પીવાથી શરીરની ઊંચાઈ તેમજ સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. નંબર બે, પાણી પીધા પછી હંમેશા પેશાબ લાગે ત્યારે વિલંબ કર્યા વગર સમયસર પેશાબ કરતા રહો, કારણ કે સમયસર આવું કરવાથી તમારી કિડની સાફ રહે છે તથા કિડનીને લગતા તમામ રોગો થતા નથી. નંબર ત્રણ, દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. દહીં સાથે નાસ્તો કરવાથી તમારી પાચન શક્તિ સારી રહે છે તથા આંતરડાને લગતા રોગો પણ થતા નથી. નંબર ચાર, સાત દિવસ સુધી ઉકાળેલા ચોખાના પાણીથી મોં ધોવાથી ચહેરા ઉપરની કરસલીઓ દૂર થાય છે તેમજ ચહેરા પરની ઉંમર જલ્દી દેખાવા આવતી નથી. નંબર પાંચ, જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધિત રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. નંબર છ, ઈસબગુલની છાલને દૂધ સાથે પીવાથી હૃદયને શક્તિ મળે છે તેમજ હૃદયને લગતા રોગો પણ દૂર થાય છે. નંબર સાત, વધારે પડતું કાજુનું સેવન ફાયદા કરતાં નુકસાનકારક હોય છે. નંબર આઠ, પાચન શક્તિ સારી કરવા માટે અઠવાડિયામાં એકવાર શેરડીનો રસ જરૂરથી પીવો જોઈએ. નંબર નવ, શેરડીના રસમાં આદુ ભેળવીને પીવાથી શરીરમાંથી ગરમી ઓછી થાય છે તેમજ ગરમી ઓછી લાગે છે. નંબર દસ, ગુલાબના જળમાં પાણી ભેળવીને પીવાથી ચહેરો યુવાન રહે છે તેમજ ચહેરા પર કરસલીઓ જલ્દી થતી નથી. નંબર અગિયાર, બીટરૂટ ખાવાથી શરીરમાંથી જૂની ઉધરસ દૂર થાય છે. નંબર બાર, શ્વાસનળીમાં જામેલો કફ અને ઉધરસ જામફળને તાપ ઉપર શેકીને ખાવાથી ગમે તેવી ઉધરસ અને શ્વાસનળીનો કફ રામબાણ ઉપાય તરીકે નાશ પામે છે. નંબર તેર, સાયડામાં સૂકવેલા કારેલાનો પાવડર રોજ એક ચમચી ખાવાથી ડાયાબિટીસમાં ખૂબ જ રાહત થાય છે. નંબર ચૌદ, જે વ્યક્તિ રોજ સવારે એક ટેમેટું ખાય છે તેના વાળ નાની ઉંમરે સફેદ થતા નથી. નંબર પંદર, ક્યારે પણ ખજૂર ખાધા પછી તરત જ પાણીનું સેવન ન કરવું જોઈએ, તે નુકસાનકારક છે. નંબર સોળ, ક્યારે પણ કેળા ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તે પેટમાં વાયુ ઉત્પન્ન કરે છે અને પાચન ક્રિયાને નબળી પાડે છે. નંબર સત્તર, ઉનાળાના સમયમાં રાત્રે દૂધ ન પીવું જોઈએ, જે વાયુ ઉત્પન્ન કરે છે અને પેટની સમસ્યાઓ પણ ઉત્પન્ન કરે છે. નંબર અઢાર, રોજ લીંબુનું પાણી પીવાથી વધતું પેટ કાબૂમાં આવે છે તેમજ શરીરમાંથી બિનજરૂરી ગંદકીઓ પણ દૂર થાય છે.
નંબર ઓગણીસ, રોજ સવારે ઉઠીને કમસે કમ એકથી બે કિલોમીટર ચાલવું જોઈએ. તેનાથી શરીરના દરેક અંગો મજબૂત થાય છે તેમજ હૃદયને લગતા રોગો પણ દૂર થાય છે. નંબર વીસ, જે લોકો શરીરનું વજન ઓછું કરવા માંગતા હોય તેને બપોરે જમીને તરત જ સૂવાની આદત દૂર કરવી જોઈએ. નંબર એકવીસ, જે લોકો રાતના ઉજાગરા કરે છે તેનું આયુષ્ય ખૂબ જ ઓછું હોય છે. નંબર બાવીસ, સ્વાદમાં બિનજરૂરી મીઠું નાખીને ખાવાવાળા લોકોને હૃદયની સમસ્યા તેમજ ડાયાબિટીસ જલ્દી થઈ શકે છે. શાસ્ત્રોમાં મીઠાને સફેદ ઝેર નામ આપવામાં આવ્યું છે. નંબર ત્રેવીસ, લાંબા સ્વાસ્થ્ય માટે તમારી દિનચર્યાનો સમય નિશ્ચિત રાખો, જેમ કે સુવાનો, વોશરૂમ જવાનો તેમજ ઉઠવાનો સમય. દિનચર્યાનો સમય નિશ્ચિત રાખનારા લોકોમાં કબજિયાતની બીમારી રહેતી નથી. નંબર ચોવીસ, જે લોકોને કબજિયાતની બીમારી રહેતી હોય તેમને નિયમિત રીતે ફ્રૂટ તેમજ પાણીનું પુષ્કળ પ્રમાણમાં સેવન કરવું જોઈએ. નંબર પચીસ, લાંબા આયુષ્ય માટે તીખી અને તળેલી વસ્તુથી દૂર રહો. આવું કરવાથી હૃદયને લગતી તમામ બીમારી તમારા શરીરમાં પ્રવેશ કરશે નહીં. નંબર છવ્વીસ, રોજ અડધો કલાક અથવા તો કલાક નિયમિત રીતે કસરત કરો. આવું કરવાથી તમારા શરીરમાં ઉર્જા જળવાઈ રહેશે તેમજ સામાન્ય રોગો દૂર રહેશે. નંબર સત્યાવીસ, તમે ભલે ગમે તેટલા ટેન્શનમાં હો પણ મૂડને હંમેશા સારું રાખો, હસતો ચહેરો રાખો. હસતા લોકો ખૂબ જ લાંબુ આયુષ્ય જીવે છે. નંબર અઠ્યાવીસ, બિનજરૂરી વ્યસનથી દૂર રહો. જો આપ વ્યસન કરતા હો તો ધીરે ધીરે તે વ્યસનમાંથી બહાર આવવાની કોશિશ કરો. નંબર ઓગણત્રીસ, બિનજરૂરી ક્રોધ કરવાનું ટાળો. ક્રોધ કરનાર વ્યક્તિનું શરીર પોતાને જ ખાય છે. નંબર ત્રીસ, રોજ સવારે ઉઠીને અથવા તો આખા દિવસમાં એકવાર તમે જે ભગવાનને માનો છો તેનું નામ લ્યો. આવું કરવાથી આપના ભવિષ્યમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થશે તેમજ પોઝિટિવિટી ઉર્જા તમારા શરીરમાં જળવાઈ રહેશે. મિત્રો, આ સિવાય આપની પાસે પણ કોઈ ઉપાય હોય તો કોમેન્ટ બોક્સમાં લખવા વિનંતી, જેથી બીજા લોકો પણ આપની કોમેન્ટ વાંચશે તો તે પણ તે ઉપાયને અનુસરી શકશે. તો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવા વિનંતી અને આપ આ વિડીયો કયા ગામથી નિહાળી રહ્યા છો તે પણ લખવા વિનંતી. જો આપે જણાવેલા ઉપાયો અમને ગમશે તો આવતા એપિસોડમાં અમે આપના ઉપાયોને જરૂરથી અમારા એપિસોડમાં ઉલ્લેખ કરશું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને દિલથી એક લાઈક કરી આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો.